આજે આપણે જોઈએ શાબાશ તારી હિંમતને એક રસપ્રદ બોધ કથા. એક નાનકડું જંગલ હતું. એ જંગલમાં એક નાનકડું તળાવ હતું. એ તળાવમાં બે નાનકડા દેડકા રહે. એમાં એકનું નામ નંદુ, જ્યારે બીજાનું નામ ચંદુ. નંદુ અને ચંદુ બંને પાકા ભાઈબંધ. આખો દિવસ સાથે ને સાથે રહે, સાથે આવે ને સાથે જાય, સાથે હરે ને સાથે ફરે, સાથે ખાય ને સાથે પીએ, સાથે હરે ને સાથે ફરે, સાથે ખાય ને સાથે પીએ. નંદુ દિલે થોડો તગડો ને થોડો આળસુ, જ્યારે ચંદુ શરીરે દુબળો પણ ભારે હિંમતવાળો. એ બંને કાનથી સાવ બહેરો, એટલે એને કંઈ સંભળાય નહીં, ફક્ત ઈશારાની વાત સમજી શકતું. ચંદુ અને નંદુ રોજ તળાવના ઠંડા પાણીમાં કૂદકા મારી મારીને નહાતા. ચંદુ અને નંદુ તળાવના ઠંડા પાણીમાં રોજ કૂદકા મારી મારીને નહાતા, તો ક્યારેક હાથ પગ હલાવીને મોજથી તરતા. નાની મોટી માછલીઓ સાથે કદીક તરવાની હરીફાઈ પણ કરતા, તો ક્યારેક સંતાકૂકડી પણ રમતા. જ્યારે બંને થાકે પછી તળાવ કિનારે આવી સૂરજનો તડકો ખાય ને થાક ઉતારે, ને સાંજે વળી જંગલમાં ફરવા પણ જાય. આમ બંનેનો દિવસ ખૂબ જ મોજ મસ્તીથી પસાર થતો. જંગલમાં ફરવા પણ જાય અને આમ મોજ મસ્તીથી બંનેનો દિવસ પસાર થતો. એક દિવસની વાત છે, નંદુ અને ચંદુ બંને ઘરેથી ફરવા નીકળ્યા. મમ્મીને કહ્યું કે મમ્મી મમ્મી, નંદુને ચંદુ જંગલમાં ફરવા જઈએ છીએ, સાંજે પડ્યા પહેલાં ઘરે પાછા આવી જશું. મમ્મીએ રજા આપતા કહ્યું, સાંજે વહેલા આવી જજો, જોજો પાછા મારે શોધવા નીકળવું ના પડે. બંને હસતા કૂદતા ને ઠેકડા મારતા ખુશી ખુશી જંગલમાં ફરવા નીકળી પડ્યા.
બંને હસતા, કૂદતા ને ઠેકડા મારતા ખુશી ખુશી જંગલમાં ફરવા નીકળી પડ્યા. જંગલના ઝાડ, પાન, ફળ, ફૂલ ને છોડવા બધુંય જોતા જાય ને મનમાં ને મનમાં ખુશ થતા જાય. રસ્તામાં જો કોઈ પ્રાણી મળે કે પક્ષી મળે તો તે હોશે હોશે બે હાથ જોડી નમસ્કાર કરી અભિવાદન કરે. આમ ફરતા ફરતા જઈ રહ્યા હતા ત્યાં અચાનક બંનેના પગ લપસણી જગ્યાએ પડ્યા ને સર કરતા જઈને પડ્યા ઊંડા ખાડામાં. બંને થોડા પણ ગભરાઈ પણ ગયા. બંને થોડા ગભરાઈ પણ ગયા. નંદુએ મનમાં ધારી લીધું કે હવે આ ખાડામાંથી બહાર નીકળવું અશક્ય છે, એટલે તો હિંમત હારીને એક જગ્યાએ ચૂપચાપ બેસી જ ગયો. જ્યારે ચંદુ કૂદકા મારીને ખાડામાંથી બહાર નીકળવા માટેનો પ્રયાસ કરવા લાગ્યો ત્યારે નંદુએ ટકોર કરતા કહ્યું, અલ્યા ચંદુ, ખોટી ખોટી તારી શક્તિ વેડફ નહીં. તને ખબર નથી પડતી કે આ ખાડો કેટલો ઊંડો છે? તને ખબર નથી પડતી કે આ ખાડો કેટલો ઊંડો છે? પણ ચંદુ તો બંને કાનથી સાવ બહેરો, એટલે નંદુની વાતની કોઈ જ અસર એના પર ના થઈ અને તે તો બસ બહાર નીકળવાની કોશિશ કરતો રહ્યો. નંદુ વારંવાર બૂમો પાડી પાડીને કહેતો જ રહ્યો, અલ્યા ચંદુ, રહેવા દે ભાઈ, રહેવા દે. તારાથી આટલો ઊંચો કૂદકો ન મરાય. મરાય છે પણ નહીં કે ના તો તારાથી બહાર નીકળાશે. ચંદુએ તો પ્રયાસ ચાલુ જ રાખ્યો. ચંદુએ અંતે વિચાર્યું કે થોડોક આરામ કરી અને મનની બધી જ શક્તિ એકઠી કરી વિશ્વાસથી એક કૂદકો લગાવો, શક્ય છે કે બહાર નીકળી જવાય. એ પણ થોડી વાર નિરાતે બેઠો, થોડો થાક ખાય, પછી આકાશ તરફ એક નજર કરી પ્રભુને મદદ માટે પ્રાર્થના કરી. હિંમતભેર ઊભા થઈ આત્મવિશ્વાસથી તેણે એક જબ્બર કૂદકો લગાવ્યો. પણ આ શું? એ જ કૂદકામાં તે ઉછળીને ખાડા બહાર આવી ગયો. જ્યારે નંદુ હજુય હોશિયાળો થઈ ખાડામાં બેઠો હતો. ચંદુ તો દોડતો દોડતો ઘરે ગયો અને મમ્મીને બધી જ વાત કરી. પછી તો નંદુ અને ચંદુની મમ્મી દોડતી દોડતી હાંફળી ફાંફળી થતી આવી. દોરડા સાથે બાંધેલી ડોલ ખાડામાં નાખી નંદુ ડોલમાં કૂદકો મારી બેસી ગયો. ત્રણેય જણાએ દોરડું ખેંચીને નંદુને બહાર કાઢ્યો. નંદુએ ચંદુનો આભાર માનતા કહ્યું, શાબાશ મારા ભાઈબંધ. ને બંને હસી પડ્યા. નંદુની મમ્મી બોલી, બેન, તારો છોકરો તો પણ હિંમતવાળો કહેવાય, આટલા ઊંડા ખાડામાંથી બહાર નીકળી ગયો. બોલો, એવું કહેવાય? નંદુ કહે, મમ્મી, મેં એને જોર જોરથી વારંવાર કહ્યું કે લ્યા રહેવા દે, ખાડો ઊંડો છે, તારાથી બહાર નહીં નીકળાય, પણ તેણે મારી એક વાત ન માની. ચંદુની મમ્મીએ કહ્યું, બેન, મારો ચંદુ બંને કાનથી બહેરો છે, એટલે નંદુની વાત ક્યાંથી સાંભળે? પણ કદાચ એણે નંદુની વાત સાંભળી હોત તો સમજી લીધો હોત કે હજુ એ તારા નંદુની જેમ ઓશિયાળો થઈને ખાડામાં બેઠો હોત. બેન, મારા ચંદુના કાન બહેરા છે, પણ એની હિંમત જરાય બહેરી નથી. નંદુની મમ્મીએ ચંદુની પીઠ થાબડી શાબાશી આપી ને બોલી, શાબાશ ચંદુ, ને શાબાશ તારી હિંમતને.